ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના કડોદરા ગામે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. કડોદરા ગામે ધ્વજવંદનનો કાર્યક્રમ ચાલતો હતો તે સમયે ગ્રામ પંચાયતના તલાટી પાયલબેન ચૌધરી ગ્રામ પંચાયતના ધ્વજવંદન કાર્યક્રમમાં ગેરહાજર રહ્યા હતા. આ તલાટીનો રેગ્યુલર ચાર્જ કડોદરા ગ્રામ પંચાયતમાં છે, પરંતુ તેઓ રાષ્ટ્રીય પર્વના શુભ અવસરની ઉજવણી દરમિયાન હાજર નહીં રહેતા આ વાતે ગ્રામજનોમાં ચકચાર મચી જવા પામી હતી. જોકે કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ અચાનક તલાટીની એન્ટ્રી થઈ હતી, પરંતુ ધ્વજવંદન સમયે તેઓ ગેરહાજર રહ્યા હતા. તે વાત સ્થાનિક લોકોમાં ચર્ચાનો વિષય બની હતી. આ તલાટીબેન ગ્રામ પંચાયતમાં તેમની ફરજમાં પણ અનિયમિત રહેતા હોવાની ચર્ચાઓ જોવા મળી હતી. લોકોએ તેમના કામો માટે તલાટીને ફોન કરવા પડે છે. સ્થાનિકોમાં ચર્ચાતી વાતો અનુસાર તલાટી પાયલબેન અઠવાડિયામાં માત્ર મંગળવાર અને શુક્રવાર જેવા એક બે દિવસોએ જ ગ્રામ પંચાયત કચેરીમાં હાજર રહેતા હોય છે.